તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે નર્મદા આવવાના છે, ત્યારે કાર્યક્રમને લઈ પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને રાજપીપલા કમલમ કાર્યાલય ખાતે બેઠક યોજાઈ હતી. તો આ બેઠકમાં પૂર્વ ધારાસભ્ય હર્ષદ વસાવા તેમજ શબ્દશરણ તડવી, નાંદોદના ધારાસભ્ય દર્શના દેશમુખ, તો સાંસદ ગીતા રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવી તથા જિલ્લા પ્રમુખ ઘનશ્યામ પટેલની પણ ઉપસ્થિતિમાં કાર્યકરો સાથે મહત્વની બેઠક યોજાઈ હતી. જેમાં લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે નર્મદામાં આવતી બે લોકસભા બેઠક ભરૂચ અને છોટાઉદેપુર લોકસભા ઉમેદવારોને પાંચ લાખથી વધુ મતોથી જીતાડવાના ભાજપના સંકલ્પને પાર પાડવા આયોજન હાથ ધરાયું છે. જે આઠ એપ્રિલથી શરૂ થનારી નર્મદા પરિક્રમામાં જૂન રૂટ પર જૂના રૂટ પર જ ચાલુ થાય એ અંગે ચર્ચા કરવામાં આવશે. તો પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહે પ્રદીપસિંહ જાડેજાએ કાર્યકરો સાથે વિસ્તૃત ચર્ચા કરી માર્ગદર્શન આપ્યું હતું.
લોકસભાની ચૂંટણીમાં છોટાઉદેપુર સંસદીય મતક્ષેત્રની નાંદોદ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જનસંપર્ક મહાઅભિયાનની સફળતા માટે અહીંના સંસદ સભ્ય ગીતાબેન રાઠવા તેમજ અહીંના ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખ સહિત સંગઠન અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાના સૌ મુખ્ય ટીમ સાથે આગામી દિવસોમાં ચોથી, પાંચમી, છઠ્ઠી ભાજપ સ્થાપના દિન, ચૌદ પંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો જન્મદિવસ તેમજ ઓગણત્રીસ ત્રીસ આ મહાસંપર્ક અભિયાન તેમજ રામનવમીના દિવસે ભગવાન શ્રી રામના મંદિર અને અન્ય જગ્યા પર મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી શ્રી સમગ્ર ગુજરાતમાં લોકસભા પ્રમાણે દરેક જગ્યાએ બૃહદ બેઠક, પ્રબુદ્ધ બેઠક તેમજ સમાજ જીવનના સૌ શ્રેષ્ઠીઓને મળી અને આગામી દિવસોમાં આવનારી લોકસભાની ચૂંટણીમાં વિકાસ અને સમગ્ર ભારત વર્ષ એ નરેન્દ્રભાઈ મોદીના હાથમાં સલામત છે એ માટે અમારા મુખ્યમંત્રીશ્રી અને અમારા પ્રદેશ અધ્યક્ષશ્રી સમગ્ર ગુજરાતભરમાં પ્રવાસનું આયોજન કરી રહ્યા છે, જેના ભાગ સ્વરૂપે એમની આવતીકાલે અહીંયા બેઠક છે.